ગાંધીધામના મીઠીરોહરની ટ્રાન્સપોર્ટ પેઢી પાસેથી સુડતાલીસ ગાડી ભાડે રાખી અને બાદમાં ભાડું ન ચૂકવી અઢાર પોઈન્ટ નવ પાંચ લાખની છેતરપિંડી કરનાર અમદાવાદના આરોપી શખ્સો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ ગાંધીધામના અપનાનગરમાં રહેતા હર્ષ સત્યપ્રકાશ ગુપ્તા નામનો યુવાન મીઠીરોહર અંબિકા ટ્રાન્સપોર્ટ નગરમાં ગુપ્તા એજન્સી નામની ટ્રાન્સપોર્ટ પેઢીમાં કમિશન એજન્ટ તરીકે કામ કરે છે. ગત તારીખના અમદાવાદ જીઆઈઆર લોજિસ્ટિક પ્રાઇવેટ લિમિટેડમાંથી બ્રાન્ચ મેનેજરે ફોન દ્વારા ગાડી મગાવવાની વાત કરેલ હતી. બાદમાં ફરિયાદીએ આ શખ્સના જણાવ્યા અનુસાર સુડતાલીસ ગાડી જુદી જુદી જગ્યાએથી ભરાવી મોકલાવી આપી હતી. વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે કે આ ગાડીઓના ભાડા અંગે રૂપિયા છપ્પન લાખ ઓગણીસ હજાર નવસો નેવું ફરિયાદીને આપી દેવામાં આવ્યા હતા, તેમજ બાકી નીકળતા રૂપિયા અઢાર લાખ પંચાણું હજાર એકસો છપ્પન આપેલ ન હતા. ફરિયાદીએ આ રકમની વારંવાર માંગ કરી હોવા છતાં ચૂકવણી કરવામાં આવેલ ન હતી. બાદમાં ફરિયાદી રૂબરૂ ગયેલ ત્યારે રૂપિયા દસ લાખનો ચેક આપ્યો હતો, પરંતુ આ ચેક પરત ફર્યો હતો. બાદમાં વધુ તપાસ કરતા અમદાવાદ જીઆઈઆર લોજિસ્ટિક પ્રાઇવેટ લિમિટેડમાંથી બ્રાન્ચ મેનેજરે તથા અન્ય એક શખ્સે ફરિયાદીની ત્રેવીસ ગાડીના બિલ પોતાની કંપનીમાં દર્શાવ્યા હતા અને ચોવીસ ગાડીના અન્ય ટ્રાન્સપોર્ટના નામે બિલ દર્શાવી પોતાની કંપનીમાંથી તેનું ચૂકવણું પોતે મેળવી લીધું હતું. આ બંને શખ્સો વિરુદ્ધ ઠગાઈ અને ઉચાપત અંગે કંપની દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ હતી. તેમજ ગાંધીધામના યુવાનના અઢાર લાખ પંચાણું હજાર એકસો છપ્પન ન મળતા આ બંને વિરુદ્ધ છેતરપિંડી, વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરાતા પોલીસે આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.